હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ Gyan Sadhana scholarship related. આજથી થોડા દિવસ પહેલાં પણ આપણે આ જ પ્રકારનો એક વિડીયો બનાવ્યો હતો. વિડીયોનું જે ટાઇટલ હતું કે શું Gyan Sadhana સ્કોલરશીપ છે ડિસેમ્બરના અંત સુધીમાં આવી જશે યા ડિસેમ્બર મહિનામાં આવી જશે? તો મોટા ભાગના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ હજુ સુધી આવી નથી, એટલે કે સ્કોલરશીપ નાખવાનું ચાલુ પણ થયું નથી. તો શું તે ન્યૂઝપેપરમાં જે આપ્યું હતું, જે ક્લિપ આપી હતી કે મોટાભાગના વિદ્યાર્થીઓને બધી સ્કોલરશીપ છે તે ડિસેમ્બર યા ડિસેમ્બરના અંત સુધીમાં આવી જશે? તો હવે તેના વિશે હું થોડી ચર્ચા કરવાનો છું કે શું તે સાચી માહિતી હતી યા ફેક ન્યૂઝ હતા. તો તે વિશેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં જરૂરથી આપીશું. તો જો તમે હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેમજ વિડીયો ગમે વિડીયો લાઇક પણ કરી દેજો. અને હજુ સુધી તમે આપણું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી દો, જલ્દીથી વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી દેજો અને ટેલિગ્રામ ચેનલ પણ છે. બીજી વાત એ કે આપણે બે વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે. એક વોટ્સઅપ ગ્રુપ જો તમને ફૂલ જોઈન ના થઈ શકો અને ફૂલ હોય તો તમે બીજા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, આપણે આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો તમારી સ્ક્રીન પર કે જે એક ન્યૂઝપેપર ક્લિપ છે. તો અહીંયા લખેલું છે કે મહિનાના અંત સુધીમાં 54,000 વિદ્યાર્થીઓને રૂપિયા 42 કરોડથી વધુ સ્કોલરશીપ મળશે. એટલે કે હવે 42 કરોડ ટોટલ સ્કોલરશીપ કઈ છે? તો હવે આ કઈ કઈ સ્કોલરશીપની વાત કરી હતી? તો મેં તમને ગયા વિડીયોમાં જણાવ્યું હતું કે જે સીઈટી બેઝડ એક્ઝામ લેવાય છે, જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, તેમાં જે ધોરણ 5ના વિદ્યાર્થીઓ પરીક્ષા આવે છે અને ધોરણ 6થી માંડીને ધોરણ 12 સુધી તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. જે સીઈટી એટલે કે જે એક્ઝામ કન્ડક્ટ થાય છે તેમાં જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના, જ્ઞાન સેતુ, આ જે મુખ્યમંત્રી Gyan Sadhana સ્કોલરશીપ હતી તેની પણ વાત થઈ હતી, પરંતુ ડિસેમ્બરના અંત સુધીમાં આ બંને સ્કોલરશીપની વાત કરી હતી. તો હું તમને જે તમારો જે ડાઉટ છે દૂર કરી દઉં છું કે ડિસેમ્બરના અંત સુધીમાં કઈ સ્કોલરશીપ નાખવાની હતી કે જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ હતી તે નંખાવાની ચાલુ થઈ. હજુ સુધી મુખ્યમંત્રી Gyan Sadhana સ્કોલરશીપ છે જે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે છે તે પેમેન્ટ તેનું રિલીઝ થયું નથી, પરંતુ જે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ છે જેમની જ્ઞાન સેતુ સ્કોલરશીપ છે તેમનું પેમેન્ટ રિલીઝ થઈ ગયું છે. એટલા માટે કે તેમની સ્કોલરશીપ છે તે નાખવાનું ચાલુ થઈ ગયું છે તેમના બેંક એકાઉન્ટમાં, પરંતુ જે Gyan Sadhana સ્કોલરશીપ છે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે તેમની સ્કોલરશીપ છે હજુ સુધી નાખવાની ચાલુ થઈ નથી. તો ડિસેમ્બરના અંત સુધીમાં જે સીઈટી બેઝડ એક્ઝામ લેવાની હતી તો તેની સ્કોલરશીપ નંખાઈ ગઈ છે. લગભગ અમુક વિદ્યાર્થીઓને નાખાઈ પણ ગઈ છે અને અમુકને આવી નથી, પરંતુ જે Gyan Sadhana સ્કોલરશીપ છે તે હજુ સુધી નાખવામાં આવી નથી. તો Gyan Sadhana સ્કોલરશીપ છે તે પણ ટૂંક સમયમાં જ નાખી દેવામાં આવશે.
જ્યારે પણ પેમેન્ટ રિલીઝ થશે તો તમે મને વોટ્સઅપ મેસેજ કરજો, એટલા માટે કે જેમની સ્કોલરશીપ નંખાઈ જાય તે મને મેસેજ કરે તો મને ખબર પડે કે તમારી સ્કોલરશીપ જમા થવાનું ચાલુ થઈ ગઈ છે. તો બીજા વિદ્યાર્થીને પણ જાણ કરી દો વિડીયોના મારફતથી. પરંતુ હજુ સુધી મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ છે તે હજુ સુધી નાખવામાં આવી નથી. ફક્ત ને ફક્ત જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ જે ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે છે તેમની સ્કોલરશીપ છે નાખવાનું ચાલુ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી જે Gyan Sadhana સ્કોલરશીપ તે નાખવાનું ચાલુ થયું નથી. તો આશા રાખું છું તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે અને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, મળીએ છીએ બીજા.